Welcome મિત્રો, નમસ્કાર મિત્રો, હું છું sanjayvaghela. હર હર મહાદેવ બધાને. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે, અરે વાત કરતા પહેલાં એક છોટી નમ્ર વિનંતી, નાનકડી વિનંતી તમને કે જો વિડીયો પસંદ આવે મિત્રો તો વિડીયોને લાઇક કરી લેજો, નવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, આ sanjayvaghela જો ભૂલથી ફેમસ થઈ જાય ને તમારી બાજુ હું આંટો મારવા આવું તો મને બોલાવજો કે જો પેલા sanjayvaghela જાય છે, આવો આવો welcome, ચા બા પીવડાવજો પાછા. તો વાત ચાલુ થાય છે આજે ફેમસ વ્યક્તિઓની, અને ફેમસ થવા માટે માણસ શું શું નથી કરતો, શું કરે છે. જો ચેક પણ આવી ગઈ છે. એટલે ફેમસ થવા માટે મિત્રો તમે નહીં માનો, બિહારની અંદર કાં તો કોઈ યુપીની અંદર, મને તો પરફેક્ટ ખબર નથી, પણ એક આઈપીએસ બનીને એક છોકરો ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જતો રહ્યો કે હું આઈપીએસ છું. રાતોરાત એ ફેમસ થઈ ગયો નકલી આઈપીએસ. એ ડ્યુટી પણ બજાવવા માંડ્યો નકલી રીતે, અને એ કહે છે કે મને મેં પાંચ લાખ રૂપિયામાં હું આઈપીએસ બન્યો છું. એ નાનકડો છોકરો રાતોરાત ફેમસ થઈ ગયો. અત્યારે નહીં માનો, એના કરોડોમાં સબસ્ક્રાઈબર છે મિત્રો, અને એટલા લોકો એને ઓળખે છે ને, એની હદ વગરની હદ નથી એની. લોકો ફેમસ થવા માટે શું નથી કરતા યાર. nakali ips. આજે હું ફેમસ થવા માટે કંઈ ગરબા ગોટાળા કહી નાખું વિડીયોની અંદર, એવું એવું બોલી નાખું તો તમને એવું લાગે કે sanjayvaghelaના જીવનમાં ખરેખર આવું આવ્યું હશે, બિચારાને આવું થયું હશે, લાય બીજો શેર કરું વિડીયો. મિત્રો ગમે એ વાત હોય, ગમે એવું હોય, પણ આ મારો વિડીયો યાર જુઓ તો પ્લીઝ શેર કરવાનું રાખજો, સબસ્ક્રાઈબ કરવાનું, જે નવા મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, આટલું યાદ રાખજો. કારણ કે મારે ફેમસ નહીં થવું મિત્રો, પણ મારે બધા તમારા જોડે ખાલી પહોંચવું છે, તમે મને ઓળખો એ જ મારા માટે, અને મારા મારાથી તમને કંઈક શીખવાનું મળે, મારાથી મારા જીવનમાં જે જે બન્યું છે અત્યારે ઘટનાઓ, એ એનાથી તમને કંઈક પ્રેરણા મળે, એટલા માટે હું વિડીયો બનાવું છું મિત્રો. ફેમસ નહીં થવું આપણે. આનું જો મોટિવેશનના વિડીયો બનાવું છું, પણ હું મોટિવેશન સ્પીકર નથી મિત્રો. હું કોણ તમને શીખવાડનારો? હું એક નાનકડો માણસ છું મિત્રો. હું એક મિડલ ક્લાસ અને ગરીબીમાં જન્મેલો માણસ છું મિત્રો. હું અત્યારે પણ બહુ જ ગરીબ છું. એવું નહીં કે હું આપણે પૈસાવાળા છે. આ મકાન જોવો છો તમે, અહીં બેઠો છું, મકાન સરકારી એ સરકારમાં જે પ્રધાનમંત્રી યોજનામાં બનેલું મકાન છે મિત્રો, જે મારા નગરપાલિકાની અંદર સાડા ત્રણ લાખ રૂપિયાનું પાસ થાય છે એનાથી બનેલું છે મિત્રો. મારા પૈસા નથી બનેલું કે મારા પપ્પાના પૈસાથી નથી બનેલું કે કોઈ અમે બીજી રીતે નથી બનાવેલું, પણ એ રીતે બનાવેલું છે મિત્રો. તો ફેમસ થવા માટે હું કંઈક ગતકડું કરી દઉં અને તમારા બધા મને ફેમસ કરી દો તો એ બધું ઠીક, હવે વાત નીકળી છે તો મેં કહી દીધું થોડુંક. તો મિત્રો આની અંદર એક બીજા બીજી વાત કરવાની છે, ફેમસ થવા માટે લોકો શું શું નહીં કરતા. એક માણસ એવો છે ને યાર, તમને આ વાત સાંભળશો ને તો જમીન પગ નીચેથી જમીન હટકી જશે કે આ આવું હોય. એ માણસ શું કરે છે ખબર તમને?
ગટર હોય ને ગટર, ગટરનું ઢોકણું ખોલશે અને એ ગટરને ઢોકણાની અંદર જે પાણી ગંદુ, કેટલું ગંદુ પાણી હોય મિત્રો, એ ગંદુ પાણી પીશે, પાણી એ પીવે છે અને વિડીયો ઉતારે છે. અને એ ફેમસ થવા માટે અત્યારે ભાઈ એટલો ફેમસ થઈ ગયો, અને એ પાછું પેલાની જેમ કરોડો ફેમસ થઈ ગયા, ફ્રેન્ડો થઈ ગયા એના. અને એવું એવું ખાસ હું તમને કહું તો તમને ચિતરી જશે ને મને એમ વિડીયો મારો બંધ કરી દેશે મિત્રો, એટલે હું નહીં કહેતો, આ બધું કહેવાય એવું નહીં, બહુ લાંબુ જ કરાય એવું ચર્ચાવાની. ફેમસ થવા માટે લોકો ટ્રેનની અંદર ટ્રેન જતી હોય ને આમ ઝાટકા મારતા હોય ને આમ કૂદકા મારતા હોય ને આમ ચાલુ ટ્રેને કૂદી જતા હોય, આવું શું કરો? જીવના જોખમે શું કામ ફેમસ થાવ? શું કામ આવું કરો છો? ફેમસ થવા માટે યાર ટેલેન્ટ, કંઈક બીજી રીતે ટેલેન્ટ અપનાવો. હમ ઘણા તો આમ મોટો પર્વત હોય ને એવું પડું પડું થતું હોય ને એ આગળ આમ વિડીયો સાયલો મારશે ભાવ, આમ આમ પેલું એવું ખેંચશે સેલ્ફીઓ. અરે યાર સેલ્ફી ખેંચવામાં લોબો થઈ જઈશ, મરી જઈશ. સેલ્ફી તો બે મિનિટની મજા છે, તો હબૂચો લોબો થઈ જઈશ, ધાબા પર આખો ઊંચો થઈ જશે ને આમ આમ થઈ જશે ને. હા, આવા વિડીયો પેલો વિડીયો એવા બનાવશે ને બહાર આવે સેલ્ફીઓ આવા લેશે, ઊંચે ઊંચા પર્વત પર ચડી જાય. મેં જોયું એવા એવા વિડીયો જોયા ને મિત્રો, અને જણા લોબા થઈ ગયા છે ભાઈ. હો તમે નહીં મોતો, એક જગ્યાએ લગભગ મેં એ વાત સાંભળેલી છે કે એક તલાવડું કશુંક હોય છે નદી, એને હવે વિડીયો બનાવવા અંદર ઉતરે છે આ લોકો, એમને એનો મિત્ર કંઈક તણાઈ જાય છે, આ વિડીયો ના બનાવતા તણાતા હોય અંદર ડૂબી જાય, બહાર ના બનાવે, તરતા આવડતું જ જા, તરતા આવડતું તું ગમે બનાવી, અને તરતા આવડતું હોય ને તો અજાણ્યો બનીને તોય ના જવાય મિત્રો, જો તરતા આવડતું ને તોય ગયો દેતો નથી. એટલે આ મિત્રો આવું કરે છે લોકો. ફેમસ થવાનો વાંધો નથી, ફેમસ તમે આઈડિયાથી થાવ યાર, આડેધડ ના થાવ, એવું કહેવું છે મારું. તો ફેમસ થવામાં આપણે જાનનું જોખમ ના બની રહે એટલા માટે કહું છું. ફેમસ થવા માટે કંઈ મોટા મોણાને તમે ગાર બોલી દો, કાં તો કોઈ થપ્પડ ઠોકી બેહાડો કોઈને. વચ્ચે જોયેલું પેલું કેજરીવાલ વાળું, નામ ના કહેવું જોઈએ કોઈ મંત્રીનું, પણ આ એનું હકીકત છે અને સત્ય હકીકત છે. તમે નહીં માનો, કેજરીવાલને એક થપ્પડ મારી દીધી, ના વાત કરવી જોઈએ. કેજરીવાલે એના ઘરે ગયા અને અરવિંદ કેજરીવાલ એટલા મસ્ત માણસ, એટલા ઈમાનદાર માણસ છે, એમના જેવો કોઈ ના હોય. એ માણસ એમને એના ઘરે ગયા જેને થપ્પડ મારેલી, તેને એટલું જ કહ્યું, જો ચાહો ને ઠોકી પાડો કેજરીવાલ, એટલી તાકાત છે એમના. પણ એટલા નમ્ર સ્વભાવના અને એટલા સારા માણસ છે, એના ઘરે ગયા અને કહ્યું, ભાઈ તે મને થપ્પડ કેમ મારી? પેલા વ્યક્તિ ગરીબ હતો, એમનું ઝૂંપડી અને એમનું ઘર જોઈને જ કેજરીવાલ સાહેબને ખબર પડી ગઈ કે આ તો યાર નોર્મલ માણસ છે, તો આ માણસે મને થપ્પડ કેમ મારી? તો પછી કહે છે કે આ તો હા, મેં ફેમસ થવા માટે તમને સાહેબ થપ્પડ મારી દીધી, સોરી, તમે મને જે સજા આલો હું ભોગવવા તૈયાર છું, માફી માગવા તમારી તૈયાર છું, મને માફ કરી દો. તો કેજરીવાલ કહે છે ઠીક છોડો, થઈ ગયો ને ફેમસ, મિલ પાડ. આવું હોવું જોઈએ યાર. માફ કરનારાનું જો મોટું દિલ કેટલું છે, આવું હોવું જોઈએ. એક ભૈયા નહીં માનો તમે, આ તો હસી આવે એવી માણસ છે. એક ત્રીજી આ એક દાખલો કહું તમને, એમને એવું છે, ત્રીજો એ દાખલો એવો છે કે આપણે એસટી બસમાં બેઠા છે, તમે આરટીજીએસ જે સોરી આરટીજીએસ ને જે એ બસમાં બેઠા છે, સરકારી બસમાં, એક ભાઈએ સરકારી બસ ચોરી લીધી, બસ બસ લઈને ભાગી ગયો એ ભાઈ. હારું બધું ચોરાય, મોટી મોટી ગાડીઓ ચોરાય, ટ્રેક્ટરો ચોરાય, બાઇકો ચોરાય, પણ બસ ચોરી યાર હસવું જેવી વાત યાર. મેં પેપરમાં વાંચ્યું યાર, બસ ચોરી. આ ભાઈ જે ઘડીએ પકડાયો બસ અંગાત, તે ઘડીએ એને આ જ સ્ટેટમેન્ટ આપ્યું કે હું તો ફેમસ થવા માટે મેં બસ ચોરી કરી. સાલા લે, એ લોકો ફેમસ થવા માટે શું શું નહીં કરતા યાર. એટલે ફેમસ થવા માટે માણસ શું શું નહીં કરતો એ તમે જોયું. અને આ ઉત્તરાયણ આવે છે, ફેમસ થવા માટે પાછા છત ઉપર થઈને બધા પર ઉપર બાલ્કની પર ચડીને બહારના ખેંચો મારતા, વિડીયો ના બનાવતા એ રીતે. અને હાચવજો પોતાનાને અને પોતાના છોકરાઓને. ઉપર ધાબા પર પતંગ ચગાવવા ચગે ચઢે તો એમને એમને કોઈ બધા છોકરાઓ ચડ્યા તો કોઈ વડીલ માણસ ઉપર ખુરશી એક ચેર લઈને બેસો ઉપર, સાચવો છોકરો. અને આ બાઇકો લઈને આપણે જઈએ છીએ, બાઇકની આગળ પેલું આવે ને સળિયો, એ લગાવી દેવાનો. સળિયો લગાવશો ને તમે બાઇકની અંદર તો એકદમ નુકસાન નહીં થાય આપણે અને જાનનું બચી શકાય એટલા માટે. તો આવા આવું ના બને એટલા માટે આ ફેમસ થવા માટેનું મેં એક કારણ કહ્યું તમને. જો પતંગો બજાર દોડા દોડી માંડી છે, સંભળાયું તમને? આ મારા આડા ધમણ ભમણ ધમણ ભમણ ચાલુ, એટલે પતંગોમાં આ બધું થતું હોય ફેમસ બનવા માટે. આ સંજય વાઘેલાને પાછા ફેમસ કરી દેજો. હું ફેમસ નહીં થઉં મારે તો ભાઈ, હું તો જો છું અહીંયા બરાબર છું. ફેમસ થઈ ગયો તોય વાંધો નહીં, થઈ ગયો તો મને ઓળખતો ખરા, બે બોલો ચા બા પીવડાવશે, ચાલે બહુ મોટી વસ્તુ છે. કોઈ સારો માણસ નાસ્તો કરાવશે, જમાડશે ખરા. ભાવનગર કોરા વિડીયો જોતો રહ્યો મારો, ભાવનગર વાળા જોઈ લો, ભાવનગર વાળા બહુ દિલદાર પાછા, અને આપણો ગુજરાતના બધા દિલદાર છે. તો મારા મોજીલા માણસો, મારા ગુજરાતીઓ, મારા પ્યારા ગુજરાતીઓ, મારા દુલારા ગુજરાતીઓ, તમને બધાને નમ્ર વિનંતી, આ વિડીયો જો પૂરો જોયો હોય તો યાર એક એવી કમેન્ટ કરશો તો મને મજા આવી જાય, તમને મજા આવી જાય અને જોનારોને મજા આવી જાય. તો મિત્રો, આ બધું ફેમસ થવાનું જંતર મંતર ચાલુ કરી દીધું છે લોકોએ. અને જો આજ સાંજે લાઈવ થવાનો છું, કારણ કે આજે રવિવાર છે, રજા છે, એટલે ફેમસ થવા માટે નહીં થવાનું, પણ લાઈવમાં જોડાઈ જશો. આપણે ફેમસ થવાની થોડી વાતો કરીશું, મજા આવશે. તો જેટલા મિત્રો આજે ફ્રી હોય, જેટલે રજા લીધી હોય નોકરીની અંદર, રજા તો હોય છે જ રવિવારે. સરકારી કર્મચારીઓને નમ્ર વિનંતી, રજા તો એમને તો પાકી દશે હો રવિવારે. સરકારવાળામાં મજા આવે, એ રવિવાર રજા. શિક્ષકોને તો ખાસ મજા હો, દર રવિવાર રજા, શનિ રવિ એને શનિવાર હાફ ડે, રવિવાર રજા. તો મિત્રો, અત્યારે તો આટલો જ નાનકડો વિડીયો હતો. જો મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો, લાઇક કરી દેજો ચેનલ વિડીયોને, અને આ સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા મારા નવા મારા શ્રોતા મિત્રો, મારા ભાલા મિત્રો. અને હા મિત્રો, ઉત્તરાયણમાં બહુ ધમાચકડી મચાવતા નહીં. અને અમુક જણ પીધે જો પીવે છે દારૂ, એ યાર માપમાં રહેજો, કારણ કે આપણે ગબડી પડાય, ઉપર ઉપર ધાબા પર ચડ્યા હોય, ધ્યાન રાખવાનું. બંધ કરી દો તો સારું બધું નપ્પડ બંધન. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે કે bye bye, tata, see you. અને મારા દેવાદી દેવ દેવ અને મારી સિકોતેર માતાનો જય, અને દેવાદી દેવનો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.